નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી આ YouTube channel Government Pension Salary Info and ન્યૂઝમાં. તો મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ કે વૃદ્ધ લોકોના પેન્શનમાં બે જુલાઈ બે હજાર પચીસથી જે મોટા ફેરફાર થવાના છે તેના વિશે. તેમાં સૌથી પહેલાં આપણે જોઈશું કે સીનિયર સિટીઝન કાર્ડ ક્યાંથી અને કેવી રીતે મેળવવું અને તેના ફાયદા શું છે મિત્રો. ત્યારબાદ જોઈશું કે પાંસઠ વર્ષ ઉપરના વૃદ્ધ લોકોના મોંઘવારી ભથ્થા, મુસાફરી ભથ્થા તેમજ અન્ય ભથ્થામાં જે ફેરફાર થયા છે તેના વિશે મિત્રો. તો મિત્રો, બધી જ વાત વિગતવાર કરતા પહેલાં જો દોસ્તો તમે આપણી ચેનલમાં નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવા નમ્ર વિનંતી, કેમ કે આવી કોઈ પણ નવી અપડેટ આવે તે નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી જાય. અને મિત્રો, વિડીયો ગમે તો એક લાઈક કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, બધી જ વાત સાવ સરળ શબ્દમાં સમજીએ તો બે હજાર પચીસ ભારતમાં વરિષ્ઠ નાગરિકો માટે ખૂબ જ ખાસ વર્ષ બનવાનું છે. કેન્દ્ર સરકારે સાઠ વર્ષ અને તેથી વધુ ઉંમરના લોકો માટે ઘણી નવી યોજનાઓ અને સુવિધાઓની જાહેરાત કરી છે. આ ફેરફારનો હેતુ વૃદ્ધ લોકોને નાણાકીય, આરોગ્ય અને સામાજિક સુરક્ષા પૂરી પાડવાનો છે, જેથી તેઓ તેમના જીવનના આ તબક્કાને ગૌરવ અને સુવિધા સાથે જીવી શકે. બે હજાર પચીસમાં આ નવા લાભો તેમને દૈનિક જરૂરિયાતોને પૂર્ણ કરશે જ, પરંતુ તેમને આત્મનિર્ભર અને સુરક્ષિત પણ બનાવશે મિત્રો. અને મિત્રો, સરકારે બે જુલાઈ બે હજાર પચીસથી દેશના તમામ સાઠ વર્ષ ઉપરના નાગરિકો માટે ખાસ કરીને નવી સુવિધાઓ લાગુ કરવાનો નિર્ણય લીધો છે. આમાં સિનિયર સિટીઝન કાર્ડમાં મફત મુસાફરી, જેમાં રેલવે મુસાફરી, બસ મુસાફરી, હવાઈ મુસાફરી, સારી પેન્શન, કર રાહત, આરોગ્ય સંભાળમાં વિશેષ ડિસ્કાઉન્ટ અને બેન્કિંગમાં પ્રાથમિકતા જેવી સુવિધાઓનો સમાવેશ થાય છે મિત્રો. અને મિત્રો, આ ઉપરાંત વરિષ્ઠ નાગરિકોની સંભાળ અંગે નવા કાયદા પણ બનાવવામાં આવ્યા છે, જેથી તેમના ગૌરવ અને અધિકારનું રક્ષણ થાય. ચાલો, બે હજાર પચીસમાં વરિષ્ઠ નાગરિકોને આપવામાં આવનારા આ પાંચ મોટા લાભ વિશે વિગતવાર જાણીએ મિત્રો.
તો મિત્રો, વરિષ્ઠ નાગરિક ના લાભ બે હજાર પચીસ, તેમાં યોજનાના લાભ અને મુખ્ય વિગતો. તો તેમાં પહેલું છે કર રાહત. તો રૂપિયા બાર લાખ સુધીની આવક પર કોઈ ટેક્સ નહીં. સ્ટાન્ડર્ડ ડિડક્શન રૂપિયા છોતેર હજાર. અને મિત્રો, ત્યારબાદ વૃદ્ધ લોકો માટે મફત મુસાફરી સુવિધાઓ, જેમાં બસ અને ટ્રેનમાં મફત અથવા તો ભારે ડિસ્કાઉન્ટ કેટલાક રાજ્યોમાં લાગુ છે. આરોગ્ય સાર સંભાળના લાભો, મફત સારવાર દરમિયાન દવાઓ પર ડિસ્કાઉન્ટ, ખાસ હેલ્પલાઇન નંબર. અને મિત્રો, હવે પેન્શન યોજનાઓ વિશે જાણીએ તો સાઠ વર્ષથી ઓગણસિત્તેર વર્ષ માટે રૂપિયા એક હજાર પાંચસો એટલે કે પંદરસો મહિને, સિત્તેર વર્ષ ઉપરના માટે બે હજાર મહિને ડાયરેક્ટ બેંક ખાતામાં. બેન્કિંગની પ્રાથમિકતાની વાત કરીએ તો બેંકમાં પ્રાથમિકતા, એફડી પર વધારાનું વ્યાજ, ટીડીએસ મુક્ત મર્યાદા એક લાખ રૂપિયા. અને મિત્રો, હવે આપણે સિનિયર સિટીઝન કાર્ડથી મળતા લાભોની વાત કરીએ તો તેમાં સરકારી યોજનાઓ, બેંકો, હોસ્પિટલો, ત્યારબાદ મુસાફરી છૂટછાટમાં વિશેષ સુવિધાઓ, નવો કાયદો જેમાં વૃદ્ધોની સંભાળ ન રાખવા બદલ કાનૂની કાર્યવાહી, સામાજિક સુરક્ષા વગેરે સિનિયર સિટીઝન કાર્ડથી લાભો મળે છે મિત્રો. અને મિત્રો, ત્યારબાદ બે હજાર પચીસમાં વરિષ્ઠ નાગરિકોને મળતા પાંચ મોટા લાભો. તેમાં પહેલું, મોટી કર મુક્તિ અને નવા કર લાભો. બે હજાર પચીસના બજેટમાં વરિષ્ઠ નાગરિકો એટલે કે વૃદ્ધ નાગરિકોને મોટી કર રાહત આપવામાં આવી છે. હવે સાઠ વર્ષ કે તેથી વધુ ઉંમરના લોકો માટે રૂપિયા બાર લાખ સુધીની વાર્ષિક આવક પર કોઈ કર રહેશે નહીં. આ ઉપરાંત પગાર અને પેન્શન આવક પર પંચોતેર હજારનું પ્રમાણભૂત કર ઉપલબ્ધ થશે. બેંક એફડી, બચત ખાતા વગેરેમાંથી મળતા વ્યાજ પર ટીડીએસના મર્યાદા પ્રમાણે વધારીને એક લાખ રૂપિયા કરવામાં આવી છે, જે પહેલાં પચાસ હજાર હતી. આનાથી વૃદ્ધોને વધુ આવક મળશે અને કર ઝંઝટમાંથી ઓછી મળશે. નવા ટેક્સ સ્લેબ પ્રમાણે જીરોથી ચાર લાખ સુધી જીરો ટકા, ચારથી આઠ લાખ સુધી પાંચ ટકા, રૂપિયા આઠ લાખથી બાર લાખ સુધી દસ ટકા વ્યાજ આવક પર ટીડીએસ મુક્ત મર્યાદા વાર્ષિક રૂપિયા એક લાખ, પેન્શન અને પગાર પર માનક કપાત પંચોતેર હજાર રૂપિયા.
અને મિત્રો, બીજું છે મફત મુસાફરી અને છૂટછાટો. તેમાં મફત મુસાફરીમાં જોઈએ તો સરકારે બે હજાર પચીસથી વરિષ્ઠ નાગરિકો માટે મફત અથવા તો ખૂબ જ ઓછી કિંમતે બસ અને ટ્રેન મુસાફરીની સુવિધા પૂરી પાડી છે. કેટલાક રાજ્યોમાં સાઠ વર્ષ ઉપરના લોકો માટે રોડવે બસો સંપૂર્ણપણે મફત હશે, જ્યારે રેલવે ટિકિટ પર ચાલીસથી પચાસ ટકા ડિસ્કાઉન્ટ આપશે. હવાઈ ટિકિટ પર ડિસ્કાઉન્ટ આપવાની યોજના છે. આ ઉપરાંત મુસાફરી દરમિયાન પ્રાથમિકતાવાળી બેઠક અને બોર્ડિંગ સુવિધાઓ પણ ઉપલબ્ધ થશે મિત્રો.